Dhari અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના ધર્મભક્તો દ્વારા સ્વાગત સન્માન કરાશે. સતનૉ આધાર સતાધાર આપાગીગાની અલખ યાત્રાનો સાવરકુંડલાથી પ્રારંભ થશે. આ અંગે ધારીમાં ભોજન પ્રસાદ સ્વાગત કાર્યક્રમ માટેની બેઠક મળી હતી. આગામી પચીસ ઓગસ્ટના રોજ સત્તાધાર આપાગીગાની અલખ યાત્રા વિશાળ સંખ્યામાં નીકળશે, ત્યારે dhari અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના ધર્મ ભક્તો દ્વારા સન્માન કરાશે. યાત્રામાં આગેવાનો, સંતો, મહંતો જોડાશે. dhari Narmadeshwar મંદિર સ્વાગત, પેટ્રોલ પંપ સ્વાગત, પ્રેમવતી પ્રેમપરા પુલ પાસે સ્વાગત કરી dhari જનતા કરવાની છે.
અને એમાં મેક્સ
તો હવે એક સરસ સ્વરૂપ અપાય, એક ધર્મનું પ્રતીક છે, તો એમાં બધા જ જોડાય કે આમાં.
હું તો કાયમ માટે કહું છું કે આવા ધાર્મિક કાર્યક્રમમાં જ્યાં જ્યાં અમારી જે કાંઈ પ્રકારની સહયોગની જરૂર પડે આપ આદેશ કરશો, અમને ખૂબ ગમશે. ધન્યવાદ. એ બનાવીએ ને તો આપણે આગામી પેઢી આપણી ક્યાં જશે નક્કી નથી. એટલે ખરા સમયે આ આપણે શોભાયાત્રાનું સરસ મજાનું આયોજન થયેલું છે અને એમાં મેક્સ
તો હવે એક સરસ સ્વરૂપ અપાય, એક ધર્મનું પ્રતીક છે, તો એમાં બધા જ જોડાય કે આમાં.
હું તો કાયમ માટે કહું છું કે આવા ધાર્મિક કાર્યક્રમમાં જ્યાં જ્યાં અમારી જે કાંઈ પ્રકારની સહયોગની જરૂર પડે આપ આદેશ કરશો, અમને ખૂબ ગમશે. ધન્યવાદ. એ બનાવીએ ને તો આપણે આગામી પેઢી આપણી ક્યાં જશે નક્કી નથી. એટલે ખરા સમયે આ આપણે શોભાયાત્રાનું સરસ મજાનું આયોજન થયેલું છે અને એમાં મેક્સ
તો હવે એક સરસ સ્વરૂપ અપાય, એક ધર્મનું પ્રતીક છે, તો એમાં બધા જ જોડાય કે આમાં.
હું તો કાયમ માટે કહું છું કે આવા ધાર્મિક કાર્યક્રમમાં જ્યાં જ્યાં અમારી જે કાંઈ પ્રકારની સહયોગની જરૂર પડે આપ આદેશ કરશો, અમને ખૂબ ગમશે. ધન્યવાદ. એ બનાવીએ ને તો આપણે આગામી પેઢી આપણી ક્યાં જશે નક્કી નથી. એટલે ખરા સમયે આ આપણે શોભાયાત્રાનું સરસ મજાનું આયોજન થયેલું છે અને એમાં મેક્સ
તો હવે એક સરસ સ્વરૂપ અપાય, એક ધર્મનું પ્રતીક છે, તો એમાં બધા જ જોડાય કે આમાં.
હું તો કાયમ માટે કહું છું કે આવા ધાર્મિક કાર્યક્રમમાં જ્યાં જ્યાં અમારી જે કાંઈ પ્રકારની સહયોગની જરૂર પડે આપ આદેશ કરશો, અમને ખૂબ ગમશે. ધન્યવાદ. એ બનાવીએ ને તો આપણે આગામી પેઢી આપણી ક્યાં જશે નક્કી નથી. એટલે ખરા સમયે આ આપણે શોભાયાત્રાનું સરસ મજાનું આયોજન થયેલું છે અને એમાં મેક્સ.